તારા લોસો પડી ગયો. સવારનો કોમમાં હેતરમાં જતો ને તારા તે વાર થઈ ગઈ તો ઓહો હો હો હો, 11:30 થઈ ગયા લાગે છે. એમજી ભાઈ પોકા રાણો પાડતા એ ના ના, મને તો હાલ જવા દે, ગમે તે પણ છે કાલનું કઈ મેં કીધું. મેં તો વડનગરના બજારમાં જવા જતા. હા ના, તમે જોવો તો કહેતા હતા કાલ પાછા કીધા પતંગ ને પતંગ ખરીદતા. ના ના, બરોબર થયું તો પ્રેમજી ઘેર પેલા આજે ખટપટ ને પા રાણો બૂમો પર રાણો પાડતા એ. હા ના, જવા દે. ઓહો, હા હા ના, હમણાં તો પાવ છે એક્ટિવા નવી લાવે છે ને, એટલે બધા પ્રેમજી ભાઈ પાવ એક્ટિવા કઈ આવો. હા, અને આમ ભાઈના તાર લોસો પડી જાય. ફટાફટ જવા દે. પ્રેમજી ભરા તો ફાકો ફટ નહીં દેખી દેખી મિક્સ પા ફીકો બીકો લેવાનો. જતા આજે, જતા આજે. બોલો મફાલાલ, બોલો.
એટલે હેડે તો.
જવું છે બજારમાં ખરીદી કરવા જવું છે, એમાં મોડું થાય. પેલા પ્રેમજી વાત જોઈ રહી.
અરે બજારમાં મારે આવવું હતું યાર, હું બજારમાં જ જાઉં છું.
હા, ચલો તો બેજો, આપો તો એ તો બેજો જલ્દી
હા લેતા તો તાર મારે છોકરાને દોરી પતંગ લાવવો પડે યાર.
ફટાફટ બી હા કે તમે વાળી મફતમાં આપવું તને એક તો. હા, બોલો પ્રેમજીભાઈ, પ્રેમજીભાઈ તો જલ્યા પ્રેમજીભાઈ. હા યાર, શિકાર તો જા લાવજો ઘેર જવું પડે.
અરે વાઘુભાઈ તમે યાર મને મોડું કરાવશો યાર.
બાબા ઉતાર તો પણ લેકડો કરો તારો હતો.
તારે
ઉભા રહો, આવું પ્રેમજી બોલાવો તો ઉભા રહો.
હા જલ્દી આવજો ભાઈ બોલાય.
પ્રેમજીભાઈ, આ પ્રેમજીભાઈ તો જલ્યા પ્રેમજીભાઈ,
અલ્યા અલ્યા વાઘુભાઈ, હું રાડ્યો કૂકવા કરી રહ્યા છો?
તમે યાર તમારા ખાવામાં ઠેકોણો લે પછી અંદર ઝા ઝા કરો તો.
લ્યા રાતી ડોશીએ બનાવ્યા હતા પેલા ગોટા, આજે લોટા જવાન થઈ ગયું છે યાર.
હા, એ બધી વાત મેં કહો પણ મૂકો, જાણો ફટાફટ હેડજો, મોડું થઈ ગયું યાર. બધા
ચાર વખત ગયા તરીકે
અરે હડો કો વાઘુભાઈ યાર, મારે મોડું થાય છે યાર.
મફુપાનું શું ગાડી લીધા છે? હવે શું એક્ટિવા પર નવું લાવ્યું, શું લઉં જવા બિહારે પછી
જોરેથી બેસી જા તો.
અરે પ્રેમજી ભાઈ ના, એમાં શું થઈ ગયું યાર?
મને
બે હા એમાં શું થઈ ગયું? અમે એક્ટિવા લાવશું.
ના ના,
એ નહીં કોઈ કોઈ બેહો લેવા જવાનું, બજારમાં ઉતરવાની ખરીદી કરવા જવાનું છે.
તે પતંગ તો મારે છોકરાઓને લાવવાના છે.
ઓના વળી ચાર છોકરો છે, એમાં વળી છોકરો છોકરો કરી રહ્યો છે.
જોજે આ નવીની એક્ટિવા લાવ્યા છે, એમાં બે હાથ જોર આવે છે.
લે
લેડો પ્રેમ જજો, આપણો મોડું થાય જલ્દી. શું કરો તો?
ઘર તો વાંકવા દે બુઆ.
હા, જલ્દી લા વાગતા રહો.
જલ્દી વાહ છતાં આવે યાર, મોડું થાય છે યાર.
હા, જલ્દી એને તો બટન બટન લેવાનું.
પણ હા, આખા આખું છોકરા તારું વાંચ્યું તાણ લેર તારું ઉતાવળ છે.
હેડો.
હા હા હેઠ. તાણ મારા છોકરાને અને શું લેવાનું છે તે?
હા, પતંગ લેવાનો છે. મારી છોડીને પતંગ લઈ આલું. હા, વાંધો નહીં. આમ પેલું લાવવાનું છે આપો, પેલું હું આવે છે યાર, ફૂલકું આગળ આવે. હા, પીપુરું. હું
આ પ્રેમજી પણ ઠેકોણો નહીં, સાંજના હળો મારી આ મોડું કર્યું હોય ના હોય તો.
વાત આયા આયા
તમે મોળા મોળા આ સાહેબ વાર જોઈને હું તો ચાર વખત ડબલે જી આવ્યો.
લે અર્જુન આવો, ચલો
લે હળો,
હેડો
હા, આ નવી સ્કૂટી કોણ લાવી વળી?
લે હળો. આ કોણ આવ્યું?
અલ્યા વાઘુબા, શાંતિ.
બોલો બોલો, કોણ છે તું? આ આવા છો ચકનિયા હોમાનો હમા મરતા મરતા
અને જેમ આવું કે છે યાર, તાણ તમારું બગાડ્યું છે.
શોખ હારા કોમું જતા આમ સકન.
નહીં બગડી જાય લે, વાઘલા નવી લાવ્યો છું તે મોય.
સાઈડ બરો, સાઈડ બરો.
ભાઈ ડાયા ભાઈ, અમે જે હારા કોમથી એટલે તમે ને આગળ
તાણ હું
ઓ
હળો.
એટલે હું કોઈ થોડી જોવા દો છો
જો ચલો.
મારા ડાયલા, આ તારી ઉંમર છોડી જોવાની ઉંમર દેખાય તારે અમારી.
તો પછી તાણ ઓમ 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 સારું કરવા દો, હું સારું કરવા દો છો તે
અલ્યા અમે ઉતરોણ આવે છે, પેલી પતંગની દોરીની ખરીદી, દોરીની પતંગની ખરીદી કરવા જઈએ.
હું જંગ જીતી છો તમે.
તું હવે આગળ ભાઈ વાઘુભાઈ હેડજો, તમે એડવાન્સ કરો યાર.
હે હેડ જે ભાઈ, હેડ તું નીકળવા દે.
અલે
ચલો બે ફટાફટ બેજો.
બેટા, અરે દોરી પતંગ લેવા જાય છે, વીકી ઉપર બેસી આપે બે. હું કેવું થાય તારું? હા ને?
વાઘુભાઈ
હા, હું કઉ છું તો મને લેતા જ હતા.
વગાડ તો
હા, બધામાં
ના ભાઈ ના હો વાઘુભાઈ, જો ઓને અંગાત લેવા તો હું નહીં આવું
ના વાત જ નહીં.
એ વાઘુભાઈ લે લો કી યાર, અમુક છોકરું છે ને એનું
પાછું. અલ્યા બાપુ કાકા, તમને ખબર છે ચીપ્પુના મેળામાં શેવું કર્યું તું?
ઓ
અને તાન ખોટી લાકડીઓ ખાવી પછી બજારમાં ના વાદે રહો તો પછી
એવું ના હોય એમ નહીં.
પણ સુધરી ગયો છું
અમારે શાનનો સુધરી ગયો, શાનનો સુધરી ગયો છે. વાઘુ જો આવું કહો તો હું નહીં આવું પછી.
એ બધી વાત તો બરોબર છે, પણ હું કહું છું આવું કીધી કે લઈ લો લઈ લો. એક તો એના મફત તો બહાર લીધો હતા ના તારી નેકળા કરો ભાઈ.
નવાઈની એક્ટિવા છે. ના ના, નવાઈની એક્ટિવા કાચ ને બાદ ફોડી નાખ્યો. ગાડી કરવી છે માર તો,
જોયું જોયું,
હા
ગાડી કરવી છે.
આવા માણસો અંગાત લીધા તમે.
તારે
દયા ખવાય ના અત્યારે પ્રેમજીભાઈ.
બાપુબા તમે રવા દો, તમે નતા મેળામાં. કોને તો ચીપ્પુને શેરડીઓ ખાધા, શેરડીના હોઠા ખાધા હતા, આ બેડા લાલ થઈ ગયા હતી ના હોવો.
એવું ના ચાલે. ઈ કોઈ છોકરા છોકરાઓને નહીં પતંગ લેવાના હોય, વાત કરો છો તે.
જોજો વાઘુભાઈ, હું કહેવાનું કયો, હારા કોમ તો જતા આવા ને આવા હોમાં હોમાં. એક કોમ કરો,
ફટાફટ તાર નેકળા કરી જતો તો એ તા જો જો તમે રિક્ષા કરજો તો.
નહીં બે હું તમારી એક્ટિવામાં.
એ છોકરા ઉતર લે,
આ કોણ છે?
તું તમે આવી ગયો છે
ઉતર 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 ઉતર. ચમ હા એ તો તાર ભા લઈ જઈ
માં પતંગ લે આવવાનું.
તાર બાના કદાચ બે તોય.
મારે
બેટા. બે દેખી ઉપર હું પાછળ બેહું ને,
યા વાઘુભાઈ જોજો આ હંગાત ત્યાં હું કહેવાનો હવે.
તમે આવા પાડો છો રાખો છો.
પણ તમે લઈ જાઓ તો કોઈ નેના મોટા નહીં થઈ જો.
જો
નહીં બાજુ
આબુ હતા જો હખું રહું તો તને લઈ જાઉં. મફુબા, તમે કહેતા હો, જવાબદારી લેતા હો તો લઈ જઈએ પછી.
જવાબદારી ભાઈ ફૂલ.
હવે પાછા આવ્યા તે?
તાણી આ છોકરા લેવા આવ્યો તો કે ના બે હેડ ગાડી કરીએ.
લાવજો, હું લઈ લઉં આકારો.
હેડ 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 હતી.
અલ્યા, તું આગો કરી સાયકલ ચલાવી નહીં, ચોથી એક્ટિવા ચલાવવા હેડ્યું આવ્યું છો. વાઘુબા, ચાલુ કરજો એક્ટિવા હવે.
બેટા, ઉતરી જાઓ. હું ના બેહારું.
હવે લઈ જો કે કોઈ તમે પતંગ લેવા દો, અમારે નહીં લેવાના હોય.
જાઓ તું છોકરા.
વાઘુભાઈ, વાઘુભાઈ,
છોકરા, તું ઉતર પછી બેહારો. હા હા હા, પછી ચાલુ આટલા જાઓ.
તારા નહીં ગઈ જાય.
કોઈ નાખે દાગીનો લોસો પડે.
લે હેડવાન કરો, અમે 11 વાગ્યા આવ્યા તમે.
અરે હું ના તો લઈ નાખો હોકા આવતા ખરીદી કરજો. છોકરા દયા આવે છે મને, લઈ લો.
અલ્યા વાઘુભાઈ, પેલું થયું તું સિદ્ધપુરમાં, એવું થવા પાછો હદ્યો પાછો.
નહીં થાય, નહીં થાય.
લેતા બાકી યાર.
ના ના, સુધરી ગયો છું ભગવાન હું મને.
તો ડાયા જો નોસો નહીં મારવાનું કશું કહે છો, કોઈ આડોળું
એવું ના કરતો.
કશું ના થાય, કશું ના થાય.
કર્યું?
તો એવું આવે તો ફિરકી અંતાર દ્યો બીજું.
ના ના ના, ગાભો કાઢી નાખે.
શું કીધું કીધું કીધું?
ના ના, કશું નહીં, કશું નહીં, કશું નહીં.
આવું કરો તો તું પ્રેમજીભાઈ ની આબરૂ કાઢું ગામમાં જઈને પછી.
એ તો
ના ના, નહીં લેવો. આવું કરો નકોમ પડે.
ના ના ના, કોઈ
મફુકા, તમે જવાબદારી લ્યો છો?
જવાબદારી છે યાર, હું હંગા છું એટલે ચિંતા કરો છો યાર.
સારું, એક કામ કરો વાઘુભાઈ, આ એક્ટિવા ઉપર સો ફાવશે.
ના ફાવે ને.
હું મારું બાઈક લઈને હળો જાન ના હોય
કમ્પ્લીટ તો ચાલે.
તો સો અંગાત નહીં.
હા, ચોરી કરતો ના ઈ કે ના ના બજારમાં જઈ તારા બેડા તોડી નાખ્યો.
હા, ના કરું, ના કરું. સારું.
ઓ ભાઈ,
હા,
સમજાજો બા તમારી છે. અને હું કહું છું, મારી શરમથી લીધ પાવ કોઈ આડું કરતો ના, નકર હવે હું કોઈ કશું નહીં કરું.
ના ના ના, કશું નહીં.
આ છોકરા દયા આવી મને. દે દો.
ચાલો
બેટા બેટા બેટા.
એક પેલા બાઈક બી હો, એક પેલા બાઈક ઉપર
હા, ના, મારે તો મારે આગળ પકડો પાછળ બી આવે.
એ એ ડાયાભાઈ,
તે છોકરું નહીં ખોવાઈ જાય, વાત કરો છો તે.
એ બાપુ કાકા, તમે આમાં આવો ને, મારે આવવાનું તો મોઢું મને જોવું નહીં ગમતું.
સાયલા ઊભા બે હતા.
બગાડો છો.
ગામમાં સરપંચની આબરૂ ના કાઢો મારા બધા જઈને પાછા.
હા,
તાણ મફુ કાકા, તમે કીધું એટલે મને લઈ લઉં છું હો.
હવે અરે ગુંડા જ છે, ઓને કોઈ બિહારવા માંગતું જ નહીં, પણ આ તો દયા આવી એટલે
તમે કહેતા હતા લઈ લ્યો લઈ લ્યો. વાઘુભાઈ, આપણને ટાવર હેડો.
છોકરા જોજે.
હું તો મફુ કાકા ના જ પાડતો હતો.
લેડો હાલો.
ઉભા રહો, હું ચલાઈ લઉં, હું ચલાઈ લઉં વાઘુબા.
હા, અલ્યા ઉતાર કે તું નહીં ચલાવ તો ઉતાર દે હમણાં.
હા,
તું કદી સાયકલ ચલાવી છે?
બધું
કઈ સાયકલ લઈ ચલાવી, બાઈક ની વાત
આવડતી નહીં એમાં કે ના ના.
તાણ લે લે તો ફટાફટ.
કરો.
વાઘુભાઈ, વાઘુભાઈ, ઉભા રાખો, ઉભા રાખો, ઉભા રાખો, ઉભા રાખો.
જો
આ મારા છોકરા માટે ફૂકા લઈ લઉં.
અરે હજી તો બાકી છે, હજી ફરવાનું.
હા, ના, ઘેર જતા રહો તમે.
તાણું છે, બધા ફરવા બાકી છે.
ના ના, તાણ
તું ઘેર તો બાય એક મારી છે.
આ એવું. હા, પણ ફૂકા લે.
તાણું છે.
ભલા ડાયલા પણ બજારમાં લેજે કા.
અલ્યા ડાયા પેલા દોરી પતંગ તો લેવા દે ફૂગતા તારા વળી નવાઈનું છોકરું છે વાત કરું છે.
દવાઈ નો અંગત લાયા છો મને ના ના તાણે ફુકાટ લેવા પડશે કે
તે હું લેવા અંગાત આવ્યો તો પાછો હેડ
મેં કહ્યું પાછો
તાણ હું
તાણે વળી અમે એ તો સોનું મોનો હોય.
ચાલો
આમ તો લઈ લીધું હોત તો.
ઉતારજો બધા બોલો તો
અંગાત
ઓય ઓય આપો ઓય ભાઈ બંધ છે આપણો ભાઈ બંધ.
તમારે ઓળખીતા લાગી જાય.
હા, સાઈડમાં કરી દે સાહેબ.
હું થોડું સાઈડમાં કરવા દે મને પૂરા થાય.
કાકો જો બોલાવે.
ભાવનો 120 રૂપિયા પોણી. 120 રૂપિયા.
જોજો હાથી જજો ફાટી ના જાય.
હા હા કાકા હો.
હું આવું કરું?
એ ના હોય તો છોકરો લઈ હા પાડી છોકરો લઈને આવશો હોવાઈ જાવ તો જવાબદારી કરી રે પાછી.
આખી વાત હા નતો ખાતો મારે એકલા પડાઈ લેવું કરતો હતો.
તાણે ના પાડતો તે ના હોય તો ડોશીએ લઈને આવતો ને ગાડી.
લે ડોશી હોત તો સારું તું કે તાણે
નહીં નહીં મત તમે ફાટ્યા છો તાણે.
છોકરા હા, પતંગ લઈ આવજો પાછા.
પતંગ હારા શું કેવું બેટી?
હા
તો પછી આ બીજી આવશે.
એ ભાઈ ઝઘડો કરશો તમે બધા હોય કરો મારે યાર આમાંથી.
અલે અલે આ તો કચરા ભાઈ છે લે. અલે
અલે
ડાયા આ શાના નમૂનો આઈને ઉભો થઈ ગયો પાછો.
અલ્યા ગોડીલાલ મારા જીગરી ભાઈ બંધ કીધા વગર આવતો રહ્યો તું.
હા ના યાર
ના ના
ચાલ ગોડીલાલ, સમજો.
ડાયા ભાઈ જીગરી તો યાર ખરી, પણ યાર તમે ખબર ના પૂના મેં આમ કેવું કર્યું તું?
હા એ તો શેપોરમાં મેં રોમ કર્યું. શેપોર શેપુર શેપુર
એમ નહીં ગોડી, તમે તો જબરું કર્યું છે ને.
હા
આમાં તો કીધું નહીં ને દુકાન બનાવી દો
એને નહીં કર્યું ગરાક છે.
દુકાન બનાવી છે લેવા આવ્યો છો
અમે નહીં દુકાન નહીં કરી,
તાર.
પતંગ તો
લેવા આવ્યો તું હું
હું ભાવ રાખે છે
120 રૂપિયાની કોરી રહી.
હું રાખ્યું છે કાકા જોડીનું.
હા,
અરે 150 ના 5
વાઘુ ભાઈ? આરો મારો તો ડાયલાની તમારે વર રાખવી પડશે, નકર વાયકણ ફિરકીના ગોધા ખાવા પડશે આપડે.
વાહ, એનું સાધન ઉપર ફટાફટ આપણે લેવાનું કરજો તઈ.
એ વર રાખજો તમે.
ના ના સરસ સરસ આમ તો તમારે
બધા બોધેલા કામકાજ છે બધું.
પેલા તો કીધા
એવું
હવે બધા લોકો ફેરા ફાટી જાય અમારે પતંગ, શું કરીએ?
અરે કાકા આપણે ચેક કરી દેજો, લેતો તો
વાત સાચી. જબરું છે મારું બેટું.
અરે આ મૂક્યા હો તમારા.
હા,
તો કાકા હારા લાયા છો.
શું ભાવ સાથે કાકા?
તારે લેવી તારે છોકરા આ લેવી છે
120 રૂપિયાની કોળી,
હા,
લઈ આલું.
120 ની કોળી.
120 ની ગોડી 100 રૂપિયા નહીં મેળો.
અમારે સચાર વખત ફેંચો ને પાછા અમારે ફાટી જાય પાછા.
આમ તો બધા જોવામાં પડ્યા છે.
ખેંચ ખેંચ કરશો ને બધા.
કીધું આમ તો અરે લઈ લઈએ શું કેવું
નહીં
હારાય અસલ પતંગ છે હારાય.
એ તો પેક કરાવે ને પેલા ભાઈ. પેક કરાવે ને ભાઈ.
હા, હવે તો બધા પતંગ ઉઠાઈ લઉં તો.
જબરું છે આમ તો મારું બેટું. હાર દાન જો હું આવું.
આ તારા છોકરા લે રે.
લે કાકા, નહીં લે, માર તો ભાઈ હું તો જોવા જ ખાલી.
એ કાકા ઉભો રે ભાઈ, ભરે ભરે, પેલો ટેલર લઈ ગયો પેલો
અલે હું છૂટે, હું છૂટે.
આ ડાયલા પતંગ લેવાને મફત લે આવ્યો છે.
કાકો લઈ નાઠો છે ને. ભરે ભરે, અલ્યા ભરે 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 ભરે. એ ડોહા, તો ટેલર લઈ ભરે ભરે, લાય લાય, ચોરી કરીને આવ્યો ભરે.
એ ડાયલા, હે
તો ટેલર લાય, કા ટેલર કા ટેલર બરાબર ખબર નહીં પડતી.
અરે ખબર નહીં પડતી.
અને પણ લઈ લઈને આવે છે પાછા.
પણ કાકા ઉભા રહો કે,
ના ચાલે ભાઈ, લાય બે.
અરે ડાયલા,
પણ વાત તો સાંભળો, મારી વાત તો સાંભળો.
નહીં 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 ચાલે, નહીં ચાલે. તાર ના ડોસી ડોસી લઈને આવવું પડે.
માર ડોશી બતાવી જતો તો.
જલ્દી બરાબર.
હા હા,
તારે હું ટેલર લઈને આવે ખબર નહીં.
આ કોને તો ફોટો હંગાત લઈને
તારે હું
વાઘુ જો ઇજ્જતના કોકરા કરે ને આવતા વેસ.
હું એવું કરું, હું ના નતો પણ
હું ના પાડતો તો કે કચરા ભાઈ, હું કીધું તું લેવાને નહીં લેવા ડાયલા ના એથી આવો શક્યો.
પણ મસાલાને જાત જ.
આ જો વસ્તી કેટલી જોવા ચડી છે, જોજો. આ ડાયલાને ખબર નહીં પડતી, બોલ.
આ ડાયલો
અરે લાયો
અર્જન બારી, અર્જન બારી આય.
હે કોમો છે.
પણ હું એવું કરું, ડોશી બતાવી કીધું બતાવી આવું,
આ પેલા ભંગારવાળાની દુકાન નહીં ને,
લે ડાયા, તને તો ખબર પડે નહીં પડતી, તને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
સિવિલ થી આગળ આવે ને
આલ દે, આલ દે, આલ દે.
લાવ ભાઈ પાસે.
એ કોણ તારો લે.
આશાપુરી મંદિર ના હોમર.
મફુભાઈ, જવાબદારી તમે લીધી હતી, અમે ના પાડતા તો નહીં લાવવો.
તારે
અને
પણ માર ડોશી બતાવવા
વાત હાચી છે, કોઈ
આ ડોશી
લઈને જતો તો.
લાવવાનો જ નતો.
નો ઘેર ના લઈ જવા હોય, લઈને આવે ડોશી ની.
આમાં એને ડોશી મરી જાય, 4 વાર થઈ ગયો છે.
તારે આમાં કઈ મારી જામો કરવા લ્યો.
હાલો કાકા, જવા દો, આટલી ભૂલ માફ કરો.
ના ના, હું ના લઈને આવવાનો તમે બધા યાર.
હાલો જતા
કાકા ના હોય તો એને દોરી પોળા રાખો મજૂર.
મારા બહુ કાઢા ગયો ને
ડાયા તો અમે છીએ, તું બચી ગયો નકા વાયકલ ગોમ વાળા નહીં હારા, તો વડનગર વાળા લુગડો કાઢ નાખ્યું.
વાય
લુગડો નહીં, હમણાં ધોતિયો નહીં લેવા રહ્યો હમણાં હાલ હમણાં.
હાય હાય,
તાર
બુડા, તારું બોડો ફોડી નાખી અમે. વાત કરી છે તે.
આમાં ધોચું પાટી જાય એટલું લે, જોર કાઢી છે તાણ.
તે હું એ ચોરી કરતો હોય તાન પૈસેથી લેતો હોય તો,
પણ ચોરી નતો કરતો, પેલી ડોશી બે હીરે ચોકણ ગયું
પૈસા ના હોય તો હું આલો કીધું હોત તો.
તાણ. હું હા રેડ, હું પતંગ લઈ લે જે લેવાના હોય.
વાત કરે છે તે. હા હા, ન કોમ ખોટું લાય ડાયલાન તો નતો લાવવાનો ખોટું, આ મારી ઇજ્જત કાઢે છે બજારમાં. હા તાન લે લે આમ પતંગ.
તમે ના હો તો શેટા ઉભા રહો, ના હોય તો હવે તાણ હને
મારે લેવાનું તો કોઈ ના ના તાણ તે કોઈ ચોરી કરી હતી? મેં ચોરી કરી હતી? મારે ડોશી પેલી નહીં બે રહી.
લે ગુંડો લઈ લે, તારા 1500 જવાનો.
એ ભૂત થઈ પાછા બેહી રહી હ.
ઓછી નાખજે,
એ અમારા ભોણિયો છે, આ છોકરો છે કાલ.
ચલો વાઘુભાઈ, હવે હું કઉ છું, પતંગ તો લઈએ પેલા દોરી કોક કરીએ હળો, ના હોય તો.
હા તો તાઈ છે
કારણ એ ડાયાભાઈ મૂકી દે પતંગ.
છોકરા હાલ મળજે.
આમ હેડ ભાઈ, ઓની વર રાખવી પડશે મારે.
લે તું મારે ચાલે તારા.
તાણ વર
ના હોય તો કાઢી મેલો એને બાજુ.
વાઘુભાઈ, દોરી તો અસલ અસલ દોરી હારે કેવા હારા, મારી વડનગરની પ્રખ્યાત એટલે
દોરી તો હારામાં
થોભલો વાળી.
થભલો વાળી.
એક નંબર દોરી છે.
હા હા હા,
આ ભાઈ શું કરે છે?
આ દોરી પીવાય, દોરી પાડે છે.
હા, પણ આવી રીતના કોમ પાછો આમ જોઈ છે, શું કરે છે?
લે ડાયાલાલ, તમને ખબર ના પડે, આ ભાઈ દોરી પાય છે યાર.
એવું ગોડો થઈ ગયો છે, આવીને ના પવાય, હું એમ કઉ છું.
તાર તાર શેતા પવાય તાર.
તાણ
એટલે એ બહુ છે ને, આખી જિંદગી ચોરી કરી હોય એટલે ખબર ના પડે ભાઈ. શું કેવું?
અલે ડાયલા કોમ જોજે,
ચોરીની વાત કરે લે તું. ના ના વાઘલા, તાણ સોતરો વેરીને આવ્યો.
ગાડી ગાડી છે કે બહુ નવાઈ. અચ્છા, પા દે પા.
કદી જોઈ છે કે નહીં જોઈ પછી?
એ છોકરા વેગળો ના વેગળો ના, તો કાચ વાળી દોરી હે. તાર છોકરા વેગળો રાખ ને ભાઈ.
હા,
તાર આ તો વડનગરમાં ફેમસ દોરી કેવાય રે, ઘસેલી દોરી કેવાય રે.
હરી.
આજ તો છે.
અરે અરે ઓગળી કાપી નાખ્યું એમ હવે.
કાચ તો હોય જ કે તાર.
આઘોરા જે આઘોરા, હું પૈ દઉં લાય ને તાણ.
હા, વેગળો ના ભેગો ભોડા તપેલી મેલા શું શું ફરી જાય તારું
હા,
હમણાં કાચ કાચ થઈ ગયા હમણાં ભાઈ, આખો દાડો કંટાળેલો છે.
ખોટા કંટાળો છે.
મી દિવાળી જોઈ છે એટલી નહીં જોઈ પાછી.
અલે દિવાળી નહીં, ઉતરાયણ છે, વાત કરી છે તે.
તાણ અલે ઉતરણ જો ઉતરણ. તાણ
સમ તું તો કઈ નવાઈ ને ઉતરણ કરતો તો કોઈ ડાયલા.
ઉપર રોઢું લઈને ચડતો, રોઢું લઈને ડોશી બે જણો એવો સગાવતો કે.
તે
ટુંપો ખાવા, ટુંપો ખાવા તરતો
હા, બોલતા તને નહીં આવડતું, તાણ તામ બોલતા જ નહીં આવડતું.
એ ડાયા ભાઈ બોલતા નહીં આવે, બોલતા તાર રોઠું લઈને તો કઈ પતંગ ઉડાડા તો વાત કરો છો.
અરે 70 પતંગ કાપીને એક મારું કપાય.
શું કીધી?
તાણ
70 પતંગ
કદી બાપ ગોતર પર 70 જોયા છે પતંગ.
કદી કિન્યા કિન્યા બોલતા નહીં આવતી, કિન્યા હું પતંગ ઉડાડા ડોલો
એના કરી ટૂંપો ખા રોડ
આ હું ખબર પડે તાણ તમે ઉતરણ નહીં જોઈ એટલી.
તાર વળી. વાઘુભાઈ આ બાજુ આવો, પેલ બાજુ જોઈએ આપણે. હેડો પેલ બાજુ હેડો.
આ ડાયલાય મુસાળાય જોઈ છે.
આ ખોટા વાળો મેં
એકલો રા પણ દોડી જોવા દે, તારા વાદે નહીં ટાઈમ પાસ કરવા આયા અમે કોઈ.
આ શિખર શોથી આયા છે બધા બખાડો, મારું મગજ આમ એક કરી નાખ્યું.
હા, બોલા ભાઈ, ગોદામ તપેલી મેં વચમાં આવ્યો તું, ખબર નહીં પડતી કે તારે તારે ના હોભળાય એવું નહીં મારે.
હા, ના હોય. હા, પણ કાકા હોભળો કે. હા, હાપુ છે
એ તો અંબાજી તું હેડવા નથી મારે.
તો હાપુ તો નર્વો જ નહીં રહેતો હમણાં તો.
તારે આ નરવો નહીં રહેતો, તારે દોડાય દોડાય કે અંબાજી તું હેડી ખબર છે રોજનું.
અરે ડાયા
પણ હમણાં તો ફેટ પકડી જઈને હાલ હોય આવી ગયા પાછા.
આ ચોરી કરીને આવી ગયા એટલે
આ ડાયો મને લાગે તપેલી બોડામ ખા કરો વાઘુભાઈ હો.
હા,
અરે
હારું જબરું એ હય. ઓહો, આટલું બધું ભમવું પડે
તો એવું જ હોય ને તાણ.
અરે કાકા, તમારે હંગા હંગા
પ્રેમજીભાઈ
તારું
દોડવાનું દોરી પાવા
તું દોરી દો ઘોડા જેવી છે,
વાઘુભાઈ અરે દોડી એક નંબર છો.
કાચ જેવી છે.
ઓહો, આપણે તો મૂર્ખો હાથ લઈ લઈએ.
અરે વેટાજો મને.
અઠાણ કચરો લાગશે હવે, કચરો પાડશો તારે.
હા, જો જો જો
સાચી વાત છે, સાચી વાત છે. મને લાગે છે તને ટૂંપવા છે દોડી થી કાકા.
મારે 10 વાર 10,000 વાર લે જવી
ઓહો
કાકા,
લે ગાજો નકરી કરે, બધો કચરો પાડે એટલે બગાડે, મેલ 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 થઈ જાય.
પડશે દોડી ઘેર છોકરો માં.
હું કહું છું, અરે મને વેટેલજો, હું લઈ જાઉં.
હા, હાલ ના બેઠું થોડી.
અરે ભૂકા વગર વેચતા
વાઘુભાઈ કાકા હારું અમારા પાવા કેટલા વાઘ તારા મારે?
લાવું ના. હા હા કાકા, આ
તમારે 107 વાગી જાય. હા,
ઓહો
એડો જેવું નાખ્યું, એડો જેવું સાબુદાણા.
એડો સાબુદાણા સારે અને કાચ આવત કલર.
અલ્યા મોય એડો ના હોય અલ્યા મૂર્ખા, ખબર નહીં પડતી કું તને તો.
તાણ હું હોય
તું બંધ થાય ને યાર. તું ખીચડી છે આબુ દોડે, ખીચડી છે ખાવી છે થોડી.
હા ને
અને ડોહા તમે
મય નાખો તો મને ના ના
હારું ગમનું ઉતાર જાવ અહીંથી, મળી જાય તો પાર આવે.
આ ડોહા તો આ બધા બધું હારું લઈ જવા હોય તો તૈયાર ફિરકી લઈ જાઓ તો વળી વાર લાગશે. તમારે
હા
તે કાકા તૈયાર ફિરકી મળે છે કણા?
પાઈ હોય તો પાઈ દો. ઓહો ઓહો, મળે છે.
ચોકન મળે છે
તમે હાથે પાયેલી
સારામાં સારી પ્રખ્યાત પ્રખ્યાત દોરી આ દુકાન છે અમારી.
ચોકન
એવું છે?
હા,
વાહ,
તે હું લીધી હતી કે
તૈયાર જ નહીં અંદર.
તમે સોનામાં લઈને આવી જાય એટલા
તો વાઘુ એક કામ કર, ના હોય તો આપણે જાતે પાયેલી છે દોરી હોય તેથી તૈયાર ફિરકી લઈ જાય. આટલો ટાઈમ બગાડ દઉં તો હોદના 100 વાગશીઓ હોય. આ માર તો ડોશી માટે ગોટા લઈ જવા, મારા પૂંજી ડોશી ગોટા
કમ્પ્લીટ વાત તમારી આવી.
હું ગુસુલ ગુસુલ કરો છો નાના?
હારા ભાવું છું.
ઓવા હોજે મોડું થાય તમારે.
કારણ
અલ્યા ડાલા, તને ખબર ના પડે, કોમ કર, તું દોરી પર હોજા આવજે, અમે તો જઈએ તૈયાર
હા,
હા હા
લઈ જઈએ. અમે
ના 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 ના, મારે જોવાનું છે બજાર હજી.
તું ના હોય તો
તમે લાગુ લાગુ રો હંગાત ના હંગાતી.
એની એ જ જમી એક
કાકા તૈયાર દોરી રાખો તારે એમ ને, જાતે પાયેલી આપણા રે ને, બરાબર.
એ નહીં આવે. ઓવા જાતે પાયેલી જાતે.
વાઘુ છે જો લે.
હા
હું ભાવ રાખ્યો છે?
એરિયા આવશે 200 રૂપિયાની અને આરિયા આવશે 800 રૂપિયા.
હા હા
હાલો વાઘુ, હાલો વીના કમાનો ભાવ વધારે ટાઈટ હતો. વડનગર વાળા ભાઈ હારો ભાવ કીધો યાર.
સસ્તા મળે છે, એક નંબર વડનગરની પ્રખ્યાત દોરી.
અને દોરી એક નંબર છે પાછી. એક કામ કરો, માર તો હારે પેક કરી દો.
ખરી.
હે
ડોહા ડોહા ભેગા થઈને એટલે હરખો ભાવ લેજો પાછા,
હા, હરખો જ ભાવ કીધો, સમજીને જ ભાવ
એ
બરાબર?
કીધો.
હું ભાવ છે ફિરકીનો?
આરિયા 800 રૂપિયા, પેલી 200 રૂપિયા.
નહીં, આ તો આજે 100 રૂપિયામાં
ના ભાઈ યાર, 100 રૂપિયામાં આવતી હશે યાર.
તારો તારો ભાવ થાય છે 100 રૂપિયામાં હાલતો જાકે 100 રૂપિયામાં, 100 રૂપિયામાં.
એવું
કારીગરના પૈસા એના નીકળે 100 રૂપિયામાં
પચા પચા વેચી લેવાના તમારે.
પણ ના વેચાય ને એમ.
હા, ડાયલો મફતે મફત દીધો બસ.
એટલા માફુભાઈ હું ના પાડતો તમારે હજુ તો આખું
મફલા તને ખબર ના પડે કારણ
કાકા આપણો
બીજા જેવો તો ડબલ ભાવ છે મારી ના હોત.
સારું.
હા એવું
પેલા માર તો બહુ પતંગ હજી બીજા લેવા પાછી બજારમાં નહીં. લેડો અમે પેક કરી નાખો, વળતા આવીએ ત્યાં બધું.
લ્યો, આ પેક કરી દે હો.
હા, મૂકી તમારી પેક કરીને હો.
મારી એ 4-5 પેક કરી દેજો.
અરે આ
હા, તમારી આ બધાને પેક કરી મૂકી.
લોકો ગીજામાં તો રૂપિયો લાયો નહીં, પાછો ચાર પાંચ
હા હા,
આ 200 જેવા રે હો.
ઉઠાવવાની હઈ એમ કરી.
200 ને સારું
ઓ 200 વન
માં તો 500 પેક કરી દેજો હો.
સારું, 500 પેક કરજો.
ચોકન 500 થી તારો ભા. ના ના બરોબર છે. અને શું જો મારો છોકરો છે જો લે, ઓહો પેલા ભેમલા ને ગાડી મોકલી દીધો બરોબર.
હા ભાઈ,
હા
જો પાછા ઉભા થઈ ગયા, પીપુલો જોયો ને પાછા ઉભા થઈ ગયા.
જબરું વાગે છે મારો બેટો,
મને ખાવા પડે ને.
વગાડ્યું છે.
ભલા પીપુલો હારો છે લે. આ દુકાન વાળા ભાઈ દેખાતા નહીં.
હા મોટો.
આ રહ્યા ને ભાઈ.
ભાઈ જબરું વાગે છે.
ના તને કોઈ ખબર પડે છે? આ કોકના ફોન ફોડી
હા, તને લઈ આલ હો બેટા,
ઉભો રહે છે
નાખે વાત કરે છે તે.
તારો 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 ભા લઈ આલ. કોકનું હોફળવા તો દે. હા હા ખાતો નહીં, હા ખાતો નહીં, હા ખાતો નહીં.
પણ વગાડ્યું
વગાડીને કોકના કોણના પડદા તોડી નાખે તું.
એવું વાગે જોવું પડે ને.
આ મારું બેટું માર્કેટમાં નવું લાયા લાગે છે.
જબરું થાય.
જો અવાજ આવે આ તો.
તમે
પેલું વાઘુભાઈ શું છે, મારે ડોશી પાછી શોખીન છે પાછી પીપુરવાની, એ ના તો લઈ લઈએ બે.
ઓહો, લઈ લઈએ જ કે તાર.
હા,
આમાં ઘેરો છો એનો તાણ હું પીપુરો લેવાનો હોય.
તારા ડોશી મરી જશે એટલે કે વિશે મારી છે, ખબર છે તારી.
બે દોત તો પડી જાય મોય પાછા એનો ફૂંક મારજી તો ફૂ લઈ જતું રહ તારો
એ તો દોત પડી જાય ને એટલે તારે હારી સિસોટી વાગો હોય.
હા હા, આ મોર ઊંધો લબડા છે.
ઊંધો એમને રમકડું છે તાણ હું
હો લે આવો, ફુગ્ગા થઈ ગયા. હું વાઘુભાઈ તમે
અને આવું છે. હા, ભંગ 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 જેવું. વાત આવતી જ નહીં અમારો. એ ના વાગે, એ ના વાગે તાણ કોમ બોલા
અરે વાઘલા સાનનો લીસી આખી લારી ખાઈ દઈએ હું.
વાહ,
વળગી નહીં બોલવા લે તારે, મારું ચાલુ હોય એટલે
તારા
અમે બધા વાહ ખરીદી કરી રહ્યા તો આગળ જઈએ પાછાથી.
તાણ ના જો તમે લેલો આમાં પડશે ભોય હોય બધું એ.
આ ડાયલોગ સભા બોલો છો.
હા, તારો ડોશો ઢબુડું લઈ જા, ઢબુડું લઈ જા.
હા, ડોસી ના નાકા લઈ જાઓ તો આમ તો
ના ના ના,
કેટલા વાળા પીપુરો ભાઈ આરે?
અરે આ હું
જબરું વાગે
ઓના
છે ઘર જેવું,
છે.
પર 70 લખ્યા છે.
આ હું છે
હો વાળો છું હરખું કે તું એ ડોહા પાડીને ભાવ વધાર કીધું યાર. અને
ભાઈ
અને આ ફૂલ વાળું ઓના તો સોય ને સોય
હું કે ભાઈ, હું થયું તારે?
તમારું થયું?
હા, આમાં હું જાવ આમાં
તમારું થયું? હાઈટ વાળું છે
ડાયલા જેવો જ છે. હા ખાતો નહીં.
તો 50 ને ના પોહાય, ના પોહાય.
હા,
ચલો
ભલે તમે તો કઈ લેતા જ નહીં યાર.
આ મોટું
એ માપ લીધું હું પીપુડાનું.
લીધું.
બરાબર હારી લો.
આવજો, આપણ લીધું.
આ પૈસા કરો.
ફોર ફોર આવતી ની વાર ઉતરો ને
અલે એવું ના હોય હું
જો.
તો ગામમાં હું ના પાડતો, તમે લાવશો ને આને નાખો બોલ.
પણ ફોટો લાયા.
હવે વાઘુભાઈ પૈસા આપી દેજો, અમે જઈએ.
હા, તો આપણે જાન ભાઈ આવતી છે.
વાઘુભાઈ ના દે તો હિસાબ કરી તમે ઘેર એટલે કાપી લેવું. હવે હાલ દે તો પટી જાય.
આપણે લાઈટો લીધી.
હા, લાયકો લીધી એ સારું કર્યું.
વાઘુભાઈ કેવું વાગે પાંચ જોઈ લઈએ.
હું કહું છું પૈસા આપી દેજો પાછા.
હા, આવતી દા, આવતી દા.
ઓવર
હાલે હાલો તાર.
તમને લાગે છે ને?
ઉતરાયણ તો એવી મજા આવે પણ બંધ કર કે
મસ્ત વાગે તો.
આમાં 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 જતું રહે તારું બધું. મારી માની જગાનું ઉતરાયણ તો એવી મજા આવે, એવી મજા આવે. આમાં ઘેર થઈને ખરું ને ડોશીને બે જણો એવું પીપળું વગાડ્યું, એવું પીપળું વગાડ્યું ને કે બાજુવાળાના ઢાક પડી જાય ફોનનો.
ડોશી તું આ તો નહીં હું વગાડ છે વાત કરું છું.
કઈ આયા ભાઈ?
ડોશીને દોષ નહીં
તો બેવ ને લીધો.
હા હા, આ તો મારા છોકરા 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 છોકરો.
હળો હળો, વાતો કરા કે હળો ઘેર આવો.